હે દાદા ગાલી ચા પથરાવો આપણા દીવાન ખાનામાં. હે દાદા ગાલી ચા પથરાવો આપણા દીવાન ખાનામાં. રે ગાલી ચા પથરાવો એવા જોશીને તેડાવો. ગાલી ચા પથરાવો એવા જોશીને તેડાવો. જોશીને ખવડાવો આપણા દીવાન ખાનામાં.
સિદ્ધને કરો છો. એ ખંભીરાઓ મંડપની માય ઉતાવળ સિદ્ધને કરો છો. એ હાજી તો મારી બેન રાવણ કરે છે, રાવણ કરતાને લાગે વાર ઉતાવળ સિદ્ધને કરો છો. એ હાજી તો મારી બેન શણગાર સજે છે, એ શણગાર સજતાને લાગે વાર ઉતાવળ સિદ્ધને કરો છો. એ ખંભીરાઓ મંડપની માય ઉતાવળ સિદ્ધને કરો છો.
હાલો,
અમારા સગુણાબેન ને શણગાર સજતા વાર જ ન લાગે.
કોરી ગાગરડીમાં સોપારી નો કટકો, જોજો રે વાલીડા વીરા તારી સાસુજી નો લટકો.
હાલો, ઇન્દ્ર ઇન્દ્રાણીની સૌભાગ્ય, શંકર પાર્વતીની સૌભાગ્ય, જે કહેવાય તે સ્વાહા. સગુણાબેન, તમારી ચુંદડીનો શેડો આપો, આપો, આપો. એટલે સીના દાંત કાઢો બધા. એટલે આ શેડો કીધું તમે બધા, હું શેડો સમજો તો હું શું કરું? અત્યારે શેડા શેડી બધાય છે, હમણાં થોડીક વાર પછી છૂટી છે. જે કહેવાય તે સ્વાહા.
હાલો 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 હાલો
હાલો.
ઇન્દ્ર ઇન્દ્રાણીની સૌભાગ્ય, શંકર પાર્વતીની સૌભાગ્ય, જે કહેવાય તે સ્વાહા. હાલો હાલો હાલો. ભાઈઓ તથા બહેનો, અત્યારે હાલ આ સગુણાબેનના લગ્ન થઈ રહ્યા છે અને મંગલ ફેરા વર્તાવા જઈ રહ્યા છે. તો આ મંગલ ફેરાની અંદર ફૂલ નહીં તો ફૂલની પાંખડી જે આપવું હોય તે આપી શકો છો. અને બીજું એ કે આજ આ ભાઈ વિનાની બહેનડી એના લગ્ન થઈ રહ્યા છે, તો એના વીરા બની અને હાથ ગણાની અંદર આપની યથાશક્તિ પ્રમાણે જે આપવું હોય તે પ્રેમથી આપશો. અમારા મંડળના બે સભ્યો બહાર આવશે અને પ્રેમથી જે આપવું એ આપશો. અને બહેનોને સગુણાબેનના કરિયાવરની અંદર સાડી, બ્લાઉઝ પીસ, કટલેરી એ જે આપવું હોય એ પણ કરિયાવરની અંદર આપી શકો છો. તો આ મંગલ ફેરાની અંદર જે આપવું હોય તે પ્રેમથી આપશો. ઓમ સ્વસ્તિલમ કલ્યાણમ, વરઘોડિયા સુખી રહો, સાવધાન. હે માય રામ પેલા મંગળ વરતાણા હો માણા રાજ. જાઓ જાઓ. એ પેલે મંગળ સેના તે દાન દેવાણા હો માણા રાજ. હે પેલે મંગળ ભૂમિ ના દાન દેવાણા હો માણા રાજ. એ પેલે મંગળ ભૂમિ
દાન દેવાણા ઓ મારા રાજ.
એ દાન દેશે જોરાવર જેવા મારા ગામમાં હો માણા રાજ.
એ દાન લેશું રામા કે પીરા લેખે ઓ મારા રાજ. એમ કરી પેલું મંગળ પૂરું થાય હો મારા રાજ. ઓમ સત્યમ કલ્યાણમ વરઘોડિયા સુખી રહો સાવધાન. પેલું મંગળ છે, તો આ પેલા મંગળની અંદર આ જે રામદેવપીર મહારાજનું આખ્યાન નમાડ્યું, ઘોઘાભાઈ તરફથી 501 રૂપિયો સગુણાબેનના હાથ ગણવામાં આવે છે. બોલો રામા પીરની જય. એક સાડી સગુણાબેનના કરિયાવરમાં આવે છે. બોલો રામા પીરની. આટલું બધું માણા બેઠું હોય અને જો એક રામદેવ પીર મહારાજની જય બોલવામાં કચવાટ રહેતી હોય ને તો એનો અર્થ કઈ નહીં. જય તો એવી બોલાવી જોઈએ, પ્રેમથી એવી જય એક બોલો કે ઠેઠ રતનપર અને આમ સુરેન્દ્રનગરથી માણાની સંભળાવવું જોઈએ કે જોરાવરનગર નકલંગ ચોકની અંદર રામદેવ પીરના મંદિરે રામદેવ પીર મહારાજનું આખ્યાન રમાય છે. એવી જય બોલો. અને જે બોલતા જે કોઈ અચકાય ને એને પાડોશીના હમ હે, એટલે જોરથી જય બોલજો બાપા. બોલ શ્રી રામદેવજી મહારાજ કી
જય.
પાડોશી કેવા વાલા જો તરત કે જય. એક બ્લાઉઝ પીસ અને એક સાડી સગુણાબેન ના કરવામાં આવે છે. બોલો રામા પીરની જય. એક 200 રૂપિયા સગુણાબેન ના હાથમાં આવે છે. બોલો રામા પીરની જય.
હાલો.
હે રાજા અજમલ ઘરે માંડવો સાહેલડી, રાજા અજમલ ઘરે માંડવો. હારે આવી પિંગલ ગઢની જાન, આવી પિંગલ ગઢની જાન, રાજા અજમલ ઘરે માંડવો. પટિયાર રાજા સે બહુ આકરા, સગુણા બેન પઢિયાર રાજા છે બહુ આકરા. એ હારે દુઃખ સહન કરી લેજો, કુળની લાજુ તમે રાખજો, રાજા અજમલ ઘરે માંડવો. રાજા અજમલ ઘરે માંડવો સહેલડી, રાજા અજમલ ઘરે માંડવો. ઓમ સતીલમ કલ્યાણમ. વરઘોડિયા સુખી રહો સાવધાન. એવા બીજા બીજા મંગળિયા વર પાય રે. એ બીજે મંગળ સેના તે દાન દેવાય રે. એ બીજે મંગળ સોનાના દાન દેવાય રે. એ દાન દેશે જોરાવનગર જેવા રૂડા ગામ રે. દાન લેશું રામા પીરના લેખે રે. એમાં કરી બીજું મંગળ પૂરું થાય રે.